નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 ઓક્ટોબર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ભર શિયાળે ગુજરાત ઉપર માવઠાનું સંકટ તોળાયું છે, ત્યારે ગઈકાલથી ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ટોટલ 150 કરતાં વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં નોંધાયો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર 5 ઇંચથી વધુ વરસાદ રાત્રે નોંધાયો છે. ત્યારે આગામી સમયમાં આજે કેટલા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાય છે, સંપૂર્ણ માહિતી મેળવી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે જીએફએસ મોડલ અનુસારની અપડેટ જોઈએ તો અત્યારે આ જે વિસ્તારો છે, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ અમરેલી પંથક, ભાવનગર પંથકની અંદર અતિ ભારે વરસાદનું સંકટ અત્યારે તોળાઈ રહ્યું છે. ભારે વરસાદ પડી રહ્યો છે. માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સુધીના જે વિસ્તારો છે, તેમજ કેશોદ આજુબાજુના જે વિસ્તારો છે, જુનાગઢ હોય, બગસરા હોય, અમરેલી, પાલીતાણા, તળાજા, મહુવા, જેસર, બગદાણા, સાવરકુંડલા, ધારી અને વિસાવદર સાઈડના વિસ્તારો હોય, ભાવનગર આજુબાજુના વિસ્તારો હોય, તેમજ બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ જે વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, છોટાઉદેપુર, અલીરાજપુર, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો હોય, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ઉત્તર ગુજરાત સાઈડના જે વિસ્તારો છે, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. વાત કરીએ હવે ECMWF એટલે કે યુરોપિયન મોડલની અપડેટ. યુરોપિયન મોડલ અનુસારની અપડેટ જોઈએ તો તેમાં પણ અત્યારે હાલ સિસ્ટમ અરબ સાગરની અંદર સૌરાષ્ટ્રની નજીક હોય, માંગરોળ, કેશોદ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર સાઈડના વિસ્તારો તેમજ જે જુનાગઢ પંથક છે, જેતપુર હોય, ગોંડલ હોય, બાબરા હોય, અમરેલી હોય, પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુર, તળાજા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, કુડા, મોરબી, વિરમગામ, બોટાદ આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તેમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાત આજુબાજુના જે વિસ્તારો છે, દસાડા હોય, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, ઈડર, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, હારીજ, પાટણ, રાધનપુર આ જે બધા વિસ્તારો છે, સુઈગામ, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, પાલનપુર, ડીસા, ભાટસણ, દિયોદરમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ જેમાં પણ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે ભારે વરસાદ. અરબ સાગરની અંદર એક સિસ્ટમ છે અને બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ છે. વાવાઝોડા જેવી સ્થિતિનો માહોલ સર્જાઈ શકે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. વાત કરીએ બપોરના 1 વાગ્યાના સમયગાળાની અપડેટ, જેમાં ખાસ કરીને સિસ્ટમ ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, જામનગર તેમજ ચોટીલા, બોટાદ, મોરબી, અમરેલી, જસદણ, વેરાવળ સાઈડના વિસ્તારો હોય, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વધારે વરસાદની સંભાવના છે. મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, જેસર, બગદાણા પંથક, બોટાદ, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો હોય તેમજ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા સાઈડના વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં અત્યારે ભર શિયાળે માવઠાના કારણે ખેડૂતોને પણ પારાવાર નુકસાન છે. જ્યારે અતિ ભયંકર વરસાદ પડવાનું red_alert પણ જાહેર કરવામાં આવેલું છે. આજે બપોર પછીના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ આ તમામ વિસ્તારોમાં ભયંકર વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ આબુ રોડ, થરાદ, ધાનેરા, અંબાજી આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ રીતે આજે યુરોપિયન મોડલ અનુસાર સિસ્ટમમાં વરસાદી માહોલ બતાવી રહ્યો છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાનની વાત કરીએ, જેમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના જે વિસ્તારો છે, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગરમાં પણ ભયંકર વરસાદ પડશે. તો સાથે સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ આવતીકાલે 28 તારીખે વહેલી સવારે 7 વાગ્યાના સમયગાળામાંથી કચ્છ સુધીના વિસ્તારો હોય તેમાં વરસાદ જોવા મળશે. ગાંધીધામ, ભુજ, રાપર તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ તેમજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં પણ તીવ્રતા વધવાની છે, જેમાં રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ, જેમાં પણ ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 29 તારીખે વહેલી સવાર સુધી વરસાદી માહોલ રહેશે. ત્યાર પછી વાત કરીએ તો 29 તારીખે કચ્છના જે વિસ્તારો છે જેમાં તીવ્રતા વધી શકે છે. 30 તારીખની અપડેટ જોઈએ તો જેની અંદર ફરી સિસ્ટમ ગુજરાતની નજીક આવશે અને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેની પણ અસર આપણને જોવા મળશે, જેના કારણે ગુજરાતમાં 30, 31માં ફરી વખત ભારે વરસાદ વહેલી સવારથી ચાલુ થશે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને જોઈએ 30 તારીખે બપોર પછીના સમયગાળાની અપડેટ, જેમાં રાજકોટ સાઈડના વિસ્તારો હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ તીવ્રતા વધી શકે છે. બપોર પછી 30 તારીખે ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, વડોદરા, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ તીવ્રતા વધી શકે. 31 તારીખની અપડેટ જોઈએ, જેમાં 31 તારીખે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. પહેલી બીજી તારીખ પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળશે. જીએફએસ મોડલની ખાસ અપડેટ જોઈએ. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસાર આગામી 28થી 30ની અંદર કેવી સિસ્ટમ જોવા મળે છે, તો અરબ સાગરની અંદર સિસ્ટમ હોવાથી ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે અને 29 તારીખ, 30 તારીખ, 30 તારીખની અંદર સૌથી વધારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભયંકર વરસાદ જોવા મળશે. 31 તારીખે પણ આ રીતે વરસાદ જોવા મળશે. પહેલી બીજી તારીખ સુધી, એટલે કે નવેમ્બર મહિનાની બીજી તારીખ સુધી ગુજરાતમાંથી માવઠાના સંજોગો હટવાના નથી, એટલે કે અતિ ભયંકર માવઠું ગણી શકાય, કારણ કે ચોમાસાની અંદર જે સિસ્ટમો હોય તેના કરતાં પણ ભયંકર સિસ્ટમ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેની અંદર સિસ્ટમો હોવાથી આ રીતે ગુજરાતમાં આજે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. આ રીતે બંને સિસ્ટમો એક્ટિવ છે, જેના કારણે સૌરાષ્ટ્રની અંદર ભયંકર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની અપડેટ જોઈએ. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવેલી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે પોરબંદર, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, વડોદરા હોય, છોટાઉદેપુર હોય, નર્મદા હોય, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો, દાહોદ સુધીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ. સૌથી વધારે ભાવનગર, બોટાદ, અમરેલી અને ગીર સોમનાથ ચાર જિલ્લાની અંદર red_alert, અતિ ભારે વરસાદ. બાકી ગુજરાતના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. જોઈએ આવતીકાલની ખાસ અપડેટ, આ 24 કલાકની અપડેટ નાવકાસ્ટ દ્વારા. તો આવતીકાલે 28 તારીખ માટે પણ સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. અમરેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. હજુ કહી શકાય કે આવનારા 24 કલાક દરમિયાન તીવ્રતા વધે તો red_alert જેવી સ્થિતિ સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે, જેમાં થઈ શકે છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ અપડેટ આપવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut.